ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં આજે ભાવનગર જિલ્લા પોલીસ અધ્યક્ષ doctor Harshad Patel, D Y S P R R Singhal સહિતનાઓ દ્વારા આજે વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાં થયેલ ગુનાઓમાં કેટલા ડિટેન કરવામાં આવ્યા અને કેટલા અનડિટેક્ટ છે તે અંગે તેમજ અન્ય ગુનાઓ અંગેની માહિતી મેળવવામાં આવી હતી.
આપણે તમે અહીંયા કોઈ ઈશ્વરભાઈ તૈયાર કરો ને એમ.
સાહેબનું એવું કહેવાનું એમ, કોઈ પણ ઓલું નહીં રાખવા દેવાનું.
કે ભવિષ્યમાં ભાવનગરથી કોઈ મગનભાઈને બોલાવવા પડે એવું કહેશે.
એ બરોબર.
વાર્ષિક ઇન્સ્પેક્શન યોજ્યું છે, શું કહેશો?
આજરોજ ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જેમાં ભાવનગર શહેર ડિવિઝનના D Y S P Shri Singhal, police station ખાતેના police inspector, police sub inspector અને રીડર શાખાના બંને પોલીસ સબ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા હતા. આ ઇન્સ્પેક્શન દરમિયાન બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે એનું ડિટેક્શન, એની પેટર્ન વગેરે બાબતે ચકાસણી કરવામાં આવી.
થોડો ફોન આગળ રાખો એટલે.
પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અને અન્ય કામે કબજે કરેલ મુદ્દામાલની તપાસણી કરવામાં આવેલી. લોકલ પોલીસ કર્મચારીઓ જે પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવે છે તેમને રૂબરૂ સાંભળવામાં આવ્યા. તેમની રજૂઆત બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાન લઈ અને પ્રશ્નનું નિરાકરણ કરવા માટેની નોંધ રાખવામાં આવેલી છે. પોલીસ સ્ટેશન વિસ્તારના એચએસ અને એમસીઆર કાર્ડના જે ગુનેગારો છે એમને રેન્ડમલી તપાસ કરવામાં આવી. ઓવરઓલ ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થતા ગુના, વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિને લઈ અને કોઈ ક્રાઇમની પેટર્ન બદલાતી તો નથી ને, એ બાબતે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવેલ છે.